ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
લે લે, ઉભો કરા.
અલ્યા, હા તો કેમ આગળ પડી ગયું?
બાજુ નહીં,
એટલે ખાડો આવ્યો, કઈ ખબર ના પડી વાત
બાજુ નહીં.
બાજુ નહીં.
તો કોઈ પણ ને.
એ પદા, એ પદા, લે લે, પટી ગયા છે.
પકડો.
લે પટી એવું મત કહો કે બે પોઈન્ટ છે, પટો નહીં. પંપ ઉપાડો. એટલે હું એ નથી ઉપાડી તું આમ હમણાં આ બધા આ બધા પકડ.
એટલે પેલી મારા પકડી દઉં.
ભાઈ ભાઈ, આપણે ઉપાડ ઉપાડી નહીં કહેતા હવે. લે લઈ જાઓ કે દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ. હું એ સોલી બેઠો ને લઈને આવે તી એને. સારું હેડો. હા, હવે શીખર ચાર આવે, સમનો ચાર આવે છે. એ પજ્યા, એ પજ્યા, પદા, એ પદા, આ સમનું શીખર ચાર આવે છે. એટલે તો ઉઠી કે અમે નહીં.
ઓ પછા લા પેલો બાઈક માંથી પડી ગયો થકલો ને પગલું લા
હા, તો શું કર્યું?
બાઈક માંથી પલતા થયા છે.
હા, ચો
આ રોજ પર
આપણે હારો વળે
ઓય આવ્યો પલ
હકારી પાડ્યા.
હાથે પલતા થયા વાત છે કે શાની આ કોઈ ખબર ના હતી, પલતા થયા છે થકલાનો થકલાનો તો આવડતો નથી હાંકતે પાછો ખબર તને પલતા થયા જરા ને પદાને થોડુંક વાદું છે ને પેલાને પગે વાદું છે, ફોન કર્યો મને તરત થકલે દાવત પલતા ધોરો તો દવાખાને દાતા લઈને
બાઈક કાનું હતું? તકરારું. હોવે, તો હાડો લેવા જવું પડશે, જવું પડશે, નકર તો વધારે થઈ જાય તો બાબા મરશે પરો.
ચાલે મળી જાય તો પણ નક્કી ના કરે મળીએ તોય
હોવે
આમ તો મળી જતો આપણે થયું યાર, પણ દાવો તો પડે ને તોય
હોવે, જવું જ પડે ને, વાત હાશે.
ચાલે.
હાલ તો છોડો.
મળી જાય તો આપણે શું આમ તો મળી દાતા
એ એ તું પેલા પટી જા.
પડી જાય આપણે તો ફોન કર્યો તો દાવો.
ને અત્યારે દિન આવે છે.
ઓ લઈને આવો હાટ.
આપણે તો કોઈ યાદ છે ને, અડધો કલાક કહેતા કેટલું શેઠું છે પાછું ખબર છે?
એટલે આપણે એમ તો હોળા જ કર્યા કર્યા મરશે પૂરો તો વળી ઉપાય થાય.
એટલે હા, થોક મળી જાતો તો જો કીધું થોક મળી જાતો.
એટલે આપણે વાત હાથે પણ એનો એના મા બાપ ને ચિંતા થાય કે લ્યા
આપણે તો મળી જાહે તોય તો એન મા બાપને નહીં ખબર પડતી હોય, આપણે કેટલા ટકા.
આજવા કા પડ્યા એ.
પદા, એ પદા, પદા, એ પદા,
આ તો બે બંધ થઈ લાગે છે, મને એવું લાગે છે.
ઓ પદાય
અલા આ પગ ઢીલો ઢીલો થઈ ગયો છે તો ખાવ.
હવે લ્યા
એટલે આ તો એટલે આ તો પણ પેલા થાલે થાલે ગયા છે.
પદા, પદા, અલા એ સો
એટલે આ તો દીધા જ નહીં થતા બાલ
હા હેડ
ઠરી જાય તો દવાખાને લઈ રહ્યો તો આ
દીધા થતા જ નહીં.
તો ઊભા કરતો દવાખાને લઈ જાઓ.
બાજુ આવજો, પછી આ બાજુ આવજો. હું તો નહીં પકડી ગયા તો મને.
અને તાલા ઉતરી છે, તને પગે વાગ્યું છે
અલા પગ પઈ ગયો મને લાગે આ વાય
તો તો હળવા હળવા હેડ તો અમારા લાડા પાતા તો અમે ઉપાડી લેવા છો.
આ ઉપાડી લે, હેડો.
મારે ઘણું વાજુ હો લ્યા.
બધા વાદું છે, બધા વાદેલું જ લાગે છે બરોબર ભાઈ.
મારું ખૂબ વાજુ હો ને.
બે બંધ થઈ ગયો છે હાલ, પણ જે દો ચાલે તો દવાખાને ખબર પડે.
હોવે ના ના દવા કરાવવી પડશે હટ ને બાટલો હાટ ચાલુ કરવા પડશે.
પણ બે ભણ તો ભલે થઈ જાય, પણ વજન તેટલો છે ને, પદો તો પાતળો છે તોય ચાલે.
મારે ખૂબ વજન થો
અને કાં તો આ તો કાં તો થાય ને થાલીકમાં તો
કશું નહીં તોય.
વજન તો ઘણો છે ભાઈ પદાનો ભાઈ.
હોવે
કતો હતો ને આ દવાખાને દાતા આવો તો આપણે તઈ દાતા આવો
હો આપણે તો વળી દવા કરાવી આવો.
ચાલે. એટલે આ પદાનો તો વજન જ છે
ના ના આ તો અમે તો આ ઠકોણું રહ્યું નહીં હો ભાઈ.
કેમ?
એમે એમે જ નહીં રહેવાનું.
એ ડોક્ટર છે ગયા? ડોક્ટર છે.
ના ડોક્ટર હા અરે બેઠા ને.
હા, આયો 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 આયો. ને તો આમાં આ તો બધું થોડું
આ મારો ઓલે
શું થાય છે?
બોલો, શું થાય તો તમને નહીં ખબર પડે તો ડોક્ટર નથી?
સાહેબ ચેક બરાબર કરતો હો વાર.
વાંધો નહીં,
મારા દોત કળક પડ્યા પરા સાહેબ.
દવા કરો. હવે તમે બહાર જતા રહો. ચલો નીકળો. પાવાની દવા કરવાની છે.
આ તો સાહેબ થોડુંક ચેક કરતો, આ હાથ તો ગતું હાલતો ને આ પગે નહીં હાલતો.
એમ તો તલક દાતા બાલ તો તે આયા છે.
આ તો બહુ
દુખે છે?
આઈ વાગ્યું.
આ તો દુખે જ છે.
પેલા દર્દીને વાગે નહીં.
હા,
ચલો તમે નીકળો બારે. ચલો
જરૂર પડે તો ટોકો પાડ દો.
હા, અંજી સર હાથે રહેજો.
આ હાથે દુખે છે.
હા તો વાંધો નહીં, તો દવા તો બધે ફરી જશે.
હા,
હા,
ઉભા જો ખુલ દો. ઉભા.
મુઠ્ઠી વાળા મટી જશે. આ ટૂંક તોડવાની છે અહીંયા, અને આ ગોળી ત્રણ ટાઈમ લઈ લેવાની લેવાની હો, દિવસમાં જમીન લેવાની.
હમ હાલ લઈ ચાલે.
ના, નાસ્તો કરીને.
હાલ કળતર ખૂબ થાય છે.
અરે નાસ્તો કરીને લઈ લેવાની.
હા,
ચાલો નીકળો, હોય તો મટી જશે હો.
આમ બીજી કોઈ ચિંતા કર્યા જેવું નહીં ને હાલમાં તો.
કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, નીકળો. અને એવું લાગે તો પાછા ઓટો મારજો, તો બે દિવસે પાછી બતાવી દેજો.
અને અમારા ભાઈને
એ તો હું દવા ચાલુ કરી નાખું.
તો પછી એ ચાર આવે પાછા
એ તો તમે પાછા આવશો કે?
અમારે દવા લેવા આવું એટલે.
હા, બે ત્રણ દિવસ પછી આવજો. એ અહીંયા તો
બોલો સાહેબ.
આ ભાઈ ખુલ્લી ચડાવી. અને નસો તો ઉપર છે જ નહીં, નીચે નસો છે, અહીંયા અહીંયા નીચે છે.
હા, તો નીચે આવો.
મૂકી દો, મૂકી દો. કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હમ.
આ તો ભાઈ ફોનમાં નથી, ફોનમાં આવી જશે. ચલો બહાર બેસો. બેસો.
એટલે ફોનમાં આવી જ ના આવ્યો બદલો.
સાહેબ, કેમ કેમ છે અમારે દર્દી?
કમ્પ્લીટ છે. આજે ફોનમાં નથી આવ્યો, આવી જશે.
હમ.
તારા હાથે પણ આ તો કેટલા દાડે પડે? બે દાડે પડ્યું છે.
એટલે આ તો વાગેલું છે, એટલે ફોનમાં આવતા આવે ને સુબાનો તો ડાયરેક્ટ બાટલો
આ તો બે દાડા છે, બે દાડા તો કલાકમાં ફોનમાં આવી જાય.
ના આવે યાર,
આય તો આવે તો આવે તો ડોક્ટર તો કેવો છે, તો ના આવે તો કેમ?
મટી જશે યાર, કોઈ ટેન્શન લેવાની કોઈ તમારી જરૂર નથી.
બરાબર બાત.
ના, અમે બેઠા છે, અમારે દૂર થયો, બેઠા બંધ.
ના ના, બારે બેહો, બારે બેહો, બારે નીકળો, મટી જશે.
અમે આ તો બેઠા છે. અમે તમે હવે અમારે તરત ફોનમાં તરત આવે. તમે બાટલા તેટલા થવા છે એ કે ફોનમાં તરત આવે ના થાય ને આવો.
કોઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમારે. હો ડોહા, શું કીધું?
સારું, હાડો.
તો બારે બેઠા પાછો.
હા, બેહો બારે નીકળો.
સાહેબ, શાંતિ છે?
હા, કમ્પ્લીટ થઈ ગયું?
આ ચાર દાડે આ તમે કીધું કે ચાર દાડે બતાવવા હતા, ચાર દાડે આ કીધું, પેલા ને ચી જમશે.
હા, તમારે કેમ કેમ છે તબિયત?
હા, માર તો હવે થોડુંક સારું છે, કળતર ને બધું મટી ગયું છે, દુખાવો નહીં થતો.
સારું છે ને? હા,
અને હવે આ ભાઈને હું કર્યું કહો?
કમ્પ્લીટ છે ને? રેડી છે આ બી ભગવાનમાં
તો હજી આ ચાર દાડા છે તો હજી વાસે ઉઘાડી જ નહીં.
તો રેડી થઈ જશે.
હું રેડી થતા એમને તમે બે લાખનું બિલ બનાવીને બેઠા છો.
તો પૈસા તો ખર્ચો તો થાય ને યાર.
ખર્ચો થાય પણ એને થોડા ઘણો ફેર તો હોવો તો કે મને દેખા એમને ઉઘાડે તો એમને એમ છે. આ ચાર ચાર દાડા જ્યાં
એટલે યાર આ તો એક્સિડન્ટ થયેલો છે એટલે હું મટતા મટે એમ સમજ્યા કે અશુભાનો ના મટે.
છે. મને બધા દવાનું બિલ બતાવડો, તમે કેટલી દવા કરી છે. હવે એમને તો રૂપિયો નહીં આલો, મારે કરવો પોલીસ કેસ.
બે લાખ.
હેડો, હજુ આનો કોઈ વાસે ઉઘાડતો નહીં. એટલે યાર મટી જશે, તમે શું માથાકૂટ કરો છો યાર? તમે હું દવા ખોટી ના કરો યાર.
બરા તમે એમ નહીં માનો. અમારા પેલા બે જણા શિખર આવતા કેટલે ગયા? અમારા ભાઈની તાર દવાખાને લઈને આવી ગયા તો મને ખબર નહીં.
તમારે કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં યાર. ના ના, ઠેઠ મેં અમદાવાદના ડોક્ટર બોલાવીને દવા કરાવી યાર.
તમ ટકલા તમ ડોક્ટર ના કરો છો?
એટલે હવે આ સમના આપણે દાડા એક ચાર દાડા છે મિલીને જાય, હજી તો પંજે એમને પડે, હજી એની વાસે ઉઘાડી નહીં. ડોક્ટર સાહેબ બે લાખનું બિલ બની બેઠા છે.
આજે નથી તો મટી જશે, મટી જશે, તમે ટેન્શન લેવાનું,
તાલે તા હવે પાછા આયા, વધી આયા.
મટી જશે.
ચાલે પાછે
એટલે અમે આમ બે જણા હારે આ દાઢી કરી હેડ્યા તો મારી પાસે દાઢી આવી છે, દાઢી નહીં આવી.
દો હું ચેક કરો ખાલી ભાલે તો.
તો અત્યારે જ બે ભણનો થઈ ગયો છે.
તો તાર ફોનમાં આવી મને ફોન કરીને બોલાવડા કે ભાઈ તમારો મોણો ફોનમાં આવે છે, તમે આવો તો.
હું ચેક ટકલા આવો ભલે ચેક કરવા દે. લે, આ તો બધો આ તો છે જ ને.
આ તો મોડો ખલાસ થઈ ગયો છે.
તો લાગતું જ નહીં. આ તો આ તો ગરમ ગરમ આવતું જ નહીં. આ તો બધું ધાતુ ધાતુ આવે છે, મળી જતા ધાતુ આવે.
મને ચેક કરવા દે તો તો ચાલો ચેક.
સાહેબ, આ તો જતો રહ્યો સાહેબ.
આટલી ઘડા તો હાલ તો હાલ તો હમ હતો, હવે હાલત મર્યો છે યાર.
મળે ચલો ને તમે મળે ચલાની દવા કરીને લાગે છે અમને.
ચાર દાડાથી એમને એમ છે. હું તમે દાડે આ જ ત્રણ દાડે પાછા તો એ અહીં દાડે બોલ્યો તો
હા,
ના બોલતો.
અરે બોલતો તો છે.
તાર ચાર દાડે હજી બોલ્યો નહીં, હલ્યોય નહીં, એમને પડ્યો
બોલતો
આ તો પણ મળે દેલો તો ભાલે આ ધાતુ ધાતુ હવા તો આવે ને ગલમ આવે હાથો હોય તો.
છે.
હાલત હાલત મર્યો છે, હાલત મરી ગયો છે.
તારે હવે હવે પછી તમે ઉજાઈ કરો, તમે આ ડોક્ટર ને એમને ના છોડા, બે અઢી લાખ
એમ ના ચાલે.
એમ કરો તો આપણે પોલીસ કેસ કરશે બરો.
નો બિલ થઈ રહ્યો છે.
ફોન કર દે, પોલીસ વાળા ફોન કર.
લ્યો
અરે પોલીસ વાળાને ફોન ના કરતા, તમે કહેતા હો તો તમે પૈસા પાછા આપો.
એ પછા પાછા ના અમારું
તો
પૈસા નહીં તો અમે તો
માણસ
હવે મોડો
અમારે મોણો પાછો હતો, પૈસામાં
મરી જાશે.
આવા મોડા આવો મોયો છે, વાત કરો ભલા માણસ.
શું કરવાનું?
માણસ તો પણ તમે લઈને આવ્યા ત્યાંમાં મરી ગયેલો છે.
તો તમારે કેવું પડે કે લઈને આવતા અમને એમ તારે એમને એડમિટ ના કરાવડાય કે
તો પણ તાર પહેલથી કહેવું પડે જોણ. હા, તાર જોણ કરવી પડે કે ભાઈ બીમાર છે દર્દી.
આપણે કશું નહીં. તો તમે તારે પોલીસને ફોન કરો.
એટલે પોલીસ વાળાનો નંબર નથી. સરપંચને ફોન કર, સરપંચ કરો તો ચાલે.
હા, તો કરો,
તો સરપંચ ના કરો.
આપણે સરપંચની રજા પહેલી લેવી પડે,
સરપંચને કહેવું પડે.
લેવી પડે.
એમને એમ ના પોલીસ કેસ કરાય.
ચાલે.
કરો સરપંચ ફસાઈ ના.
ને સરપંચ આપણે ફસાઈ નાખે.
પાછા નાખે.
હું સરપંચને ફોન કરું. હેલો સરપંચ, કેટલે છો? તરત આવજો, અમારે થોડું પેલા ડોક્ટર દવાખાને જાવું છે, દવાખાને જાવું તો આ તો દવાખાને લઈને બેઠા છો અમે, તરત આવજો. પદાને થકલાને બધા વાંચ્યું છે એટલે તરત આવો પાંચ મિનિટમાં. આ તો તરત આવો તો પાંચ મિનિટ ના થાય, બે મિનિટમાં આવે તો ચાલે. આ તો આ તો આવો તો.
હવે ચાલ.
તને સોના ફોન કરે મને દે.
આવા રે સરપંચ સાહેબ.
હવે
એટલે સરપંચ સાહેબ, આ ચાર દાડા મરે મારે ઓમ અમે હતા બાઈક ઉપર, એટલે આ તો વસમાં પેલો ખાડો બાઈક હતું પડી ગયું, તો મને હાથે વાગ્યું હતું અને આના તો તારનો બોલ્યો જ નહીં.
બરાબર. હા
ત્યાંથી પાછા સમજને પછી બેન મેં બોલાયા તો બોલાયા તો દાખલ કર્યા છે. ચાર દાડા છે હજી મોડા હું હાર નહીં લીધો.
બરાબર.
આ ડોક્ટર હકરી રહ્યો છે, બે લાખ નું તો બિલ બનાવીને બેઠો છે.
આતા કે હવે મળી ગયો છે.
હવે હાલ તરત ક્યાં છે કે તરત મર્યો છે?
એટલે પણ આ તો જતું રહ્યું છે.
જતો રહ્યો છે તારે.
ડોક્ટર અત્યારે કીધું કે મળી ગયા અમે આજ.
પોલીસ ચોકી ફોન કરી દો, ડોક્ટર ખોટી દવા ના કરે.
તો ફોન કરો પોલીસ વાળા.
વાત સાચી છે.
ફોન કરો, રિપોર્ટ કરાવો, કેટલા દાડે મરી ગયેલો છે, કેમ હકરી રહ્યો છે?
આપણે એ કહેતા હતા.
હા
એટલે સરપંચ ફોન કરે, આપણે ફોન ના કરે.
અને હવે એમ કહે છે કે તમે લઈને આ તારનો કઈ મરી ગયેલો છે, તો એને આટલી ઘડા ના પકડી રખવરાય ને ભાઈ.
ડોક્ટર તો પૈસા ખાવા જ બધુંય કરી, તમને અમને ખબર ના પડે.
તાર તો તમે સાહેબ ફોન કર્યો હતો.
વાત સાચી છે.
કાલ આ તો બીજાને મળેલા દવા કરે આ તો ડોક્ટર તો.
એને લોક કરાવી દો કે ડોક્ટર ને આવી દવા ના કરે ખોટી.
ફટાફટ ફોન કરો કે
હા સાહેબ, પોલીસ ચોકી ના બોલા તમે? હાલ તરત તમે એક દવાખાના આવી તો મોટી મેદલ બની ગઈ છે. એ આવી જાઓ ફટાફટ.
આ કે રોડ ઉપર રહી ખૂણામાં રહી.
પંચાવન નો છે. ઓય એ હા આવી જજો પોલીસ.
બેહો તા પેલા બેહો થા ડોક્ટર ને કે ઘરે તો બેહો.
ડોક્ટર શોખ ઉભા થઈ રહ્યા, સરપંચ તમે બેહો. એ તો ઉભા જ રાખવાના છે. હવે એ તો ઘંટી થી અડાડવાની છે, ત્યાંથી બીજું કઈ નહીં કરવાનું.
એ તો સોનામાં લાકડો કિંમતી લાકડો
હોવે.
હા સાહેબ, શાંતિ
સરપંચ. હા.
સાહેબ આવો ના.
સાહેબ, આવ્યો આ છે ને મરી ગયું છે.
હમ.
મરેલાને અરે ડોક્ટર દવા કરી છે કે ડોક્ટરને પૂરેપૂરી સજા થવી જોઈએ.
હમ.
ચાર દાડેથી પકડી રહ્યા છે ને બે લાખ નું બિલ બનાવીને બેઠા છે.
સારું સારું. ક્યાં ફાઇલ સાહેબ?
સાહેબ જતો રહે.
ફાઇલ નથી બનાવી જાય.
તો કે કેમ દવા કરો?
દવા લઈને આવ્યા હતા, મેં દવા ચાલુ કરી દીધી.
ફાઇલ જોવે ને?
ફાઇલ હવે ચીરથી આપવાની હતી.
ફાઇલ જોવે
એટલે ફાઇલ પછી આપવાની હતી.
તો તમારા પાસે કાર્યવાહી લાગશે.
તો હવે આ ઓફ થઈ ગયા છે.
સરપંચ શું કહેવા માંગો છો?
એટલે બીજું કોઈ નહીં, ડોક્ટરને તમે તારે લોક કરી દો ને, પછી તો એની રીતે કરશે.
આજે જ ઓફ થઈ.
દવાખાના ઉપર સીલ મારી દો, ડોક્ટર છૂટવો જ ના જોવે.
હા, આ દવાખાના ઉપર સીલ.
તો ફાઇલ હોય તો તમારું સાહેબ પેલી થાય, કાર્યવાહી નહીં થાય.
કોઈ ફાઇલ બનાવી નથી.
નહીં બનાવે ફાઇલ જોવે તો ફાઇલ વગર અમે તો શું કરે સરકાર?
તો હવે શું કરશે તો?
કોની થાય કોને લઈ લો ધ્યાનમાં તમે તારે.
તમે લઈ દો, ચાર દાડે લઈ લઈને બેહી રહ્યો છે.
તો કેસ તો લખવો પડે ને તમારે,
હા હા, કેસ લખવો પડશે ને.
આવા આ રૂપિયા સાહેબ કેટલાય ખાઈ ગયો.
તો કેસ લખવો પડે.
આ તો કેટલા ના પૈસા ગાધા છે આ તો બા.
તારે
ચલો હળો, તો કેસ લખવો પડે હલદાર મેં કે
કે તમે ધ્યાનમાં લખજો ને, કાલે આજે લઈ દો વાતે.
સહી જોવે ભાઈ સાહેબ, તમારી સહી જોવે.
એ થાય તો અમે તમે હાલ ધ્યાનમાં આવીને
આમાં સરપંચ આવી ગયા છે, આખા સરપંચ છે તો પછી તો હું વાંધો છે?
હા, સહી તો હું કરી દઉં ને,
હા,
થાય ચિંતા
આ સરપંચ છે તો હું
સરપંચ હું કરી
ના કરવાની.
વાંધો છે?
દઉં, સહી તો હું કરી દઉં ભાઈ.
તો લો હલદાર હોય હાથ કરી લગાવી દો હોય. ફાઇલ હોય સાહેબ તો છૂટી દવા આવો.
ચલો ભાઈ, આટલા લાવો.
ચલો ઉભા રહો. મારી આટલી ઇજ્જત નહીં એને કોઈ હાથ કરીને લગાવી લા લઈ તો ને એમને.
કેમ મને હાથે પકડીને લેજો ભાઈ, ઘડીક વારે મત ઉભો રાખશો, લઈ જ જો.
ઓકે,
ધ્યાનમાં જઈને લાકડા થયેલા છે, લાકડા તમારે તો લાકડા થયેલા છે ઘણા.
ચલો ચલો હળો.
આ રિમોટ ઉપર લેજો બરાબર ના. જો લઈ જો.
જો હેડો એને સણા ખાજુ, આવી ખોટી દવા ના કરો.
ચલો બાઈક ચાલુ કરો. અને પેલી ઘંટીથી લોટ તળતો બેઠા બેઠા
ચલો હવે હેડો તાણ, હવે ખીચડી ને દાળ ખાધું હવે.
દવા હારી કરી તો મને જવું પડે.
ફાઇલ.
ગોવાના બધા નેન નેન તો દાડા ખાતા હાલ.
તો રાતે બે સાહેબ
બરોબર છે સાહેબ, તમારી જેલ તો મોટી છે. હવે તમે બેસી જવું પડે.
બરોબર છે, તમારા માટે જ છે. એટલે વાંકા પર
આખો બરોબર.
આપણો મોણો હારો હતો. હા રે,
મળી દો મળી દો. આપણે શું આપણે છે ને ટકા બસ રાખો બસ આટલે થા ભલે.
ખૂબ હારો. આ ગામમાં કોઈનું ખોટું નહીં કર્યું.
અહીંયાના હોજવેણી સાઈડ લેવા જેલી છે, હવે શું કરશે?
બબલ્યો મોણા હારો તો કોઈનું ગામમાં ખોટું નહીં કર્યું.
હવે એ તો મળી જો મળી જો. હવે બધાને ફોન કરો એટલે મને અગ્નિદાહ પાલવો પડશે ને હવે.
બાબડા કેવું શું છે? અરે રામ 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 રામ, હું તો કહું આવું કોઈ મત થાતું.
તો તમે બેહો હલો તો હવે ફોન કરો બધાને, બેહો હાલ હલો તો.
બે ને પેલા ક્ષેત્રમાં જરા અહીંયા બધાને ફોન કરો, આગળ વાળો ને બધાને બોલાવો હેડો.
હા, એ લોતો લોતો તો આવે જ ભલે કે ચાલે.
હા હેડો લ્યો.
હલો બેહો તાર માના માથા પર ના બેહ, ભ બેહો લા.
હવે બેહો.
અને આ ભાજી નાખો એટલે આમ રાખવાનો, આમ મળી જશે એટલે
આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલો છે, કોઈને દિમાગ ઉપર લેવો નહીં. અમારી ચેનલ છે મહાકાળી ડિજિટલ, તેને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને શેર કર.
શેર કર દો.
શેર કરજો.
અને આ વિડીયાનો બીજો ભાગ આવી જાય.